નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે આચાર્ય ગોવિંદ નટના, કારણ કે આ નરાધમ આચાર્ય કહેવાય મિત્રો, ખરેખર બાપ સમાન ગણાતો આ આચાર્ય, કારણ કે નાની છ વર્ષની છોકરીને દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો મિત્રો, તે સફળ ન થતાની સાથે આ બાળકીની કરુણ હત્યા કરી નાખી છે મિત્રો. અને સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. દીકરીનો પરિવાર ન્યાય માગી રહ્યો છે. આખું ગુજરાત મિત્રો અત્યારે કમેન્ટના માધ્યમથી જણાવી રહ્યા છે કે આવા આચાર્યને તાત્કાલિક ધોરણે, આમ કહેવાય કે મિત્રો, જાહેરની અંદર ફાંસીની માંગ કરી રહ્યા છે. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો આ દીકરીના ન્યાય માટે? તમે પણ આ આચાર્યને શું કહેવા માંગો છો? કારણ કે આચાર્ય અત્યારે પોલીસના ધરપકડ કરી લીધી છે, પોલીસના કબજામાં આવી ગયો છે મિત્રો. અત્યારે તેની કાર્યવાહી ચાલુ થઈ રહી છે. અને વાત કરી લઈએ કે આ આરોપીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. સોશિયલ મીડિયાની અંદરથી જે વાતો જાણવા મળે છે એ તમારી સાથે હું રજૂ કરું છું. તમને એક રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલ પર તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા ને આવા વીડિયો તમને અમારી ચેનલના માધ્યમથી જોવા મળશે મિત્રો. અને આ ગોવિંદ નટ જે આચાર્યએ કર્યું છે એને વહેલીમાં વહેલી તકે સોએ સો ટકા ફાંસીની સજા થવી જોઈએ મિત્રો. દીકરીને ન્યાય મળવો જોઈએ, તેના પરિવારને ન્યાય મળવો જોઈએ મિત્રો. તમે શું કહેવા માગો છો? સોએ સો ટકા કમેન્ટ કરજો. આ એક દીકરી માટે તમે કમેન્ટ કરી શકો છો વિડીયોની અંદર. વિડીયોને શેર પણ કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આવા વીડિયો તમને જોવા મળશે મિત્રો. આવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.